અને ત્રીજો નંબર મોકા ડાલડીની સિકોતરમાંનો હાર, અને એ પણ હોનાનો હો ભાઈ. અમારા રબારી અજમલભાઈ હરજીભાઈ, રબારી રાજુભાઈ અજમલભાઈ, રબારી દેવભાઈ રાજુભાઈ, હોબોળ પરિવાર તરેટી, હોબોળ પરિવાર તરેટી મોકા ડાલડીની સિકોતરનો હોનાનો હાર ચડાવો છો હો ભાઈ. હા, હવે અડગ ભક્તિ, મેરુ ડગે પણ જેનો મનનો ડગે. પાનબાઈના ભજનમાં જે કીધેલું છે એ ખરેખર સિકોતર તારું તોય તું અને મારું તોય તું, એવા દેવ ઉપર જે બેઠા એમનો સિકોતરે નાવ તાર્યો. અને જગડુસાનો જીવતો જાતો દાખલો છે, પણ ઓયકણ આપણા વિસનગરમાં આવા હો દાખલા છે. એટલે જે સિકોતરે કરી બતાવ્યું છે ને એ જગતમાં હજુ દાખલા બાકી છે. અને એ તો જેનો મન હોય એના ઘેર દીરો હોય હો. દરેકના ઘેર, તમારા ઘેર ને મારા ઘેર, બધાના ઘેર માતાઓ છે, પણ જેની રેણી કેણી અને ભક્તિ અને આ કોક પરભવની, વગાડો ભાઈ વગાડો, નથાભાની ભક્તિ છે. મોકા ડાલડીની સિકોતરનો હાર રબારી અજમલભાઈ હરજીભાઈ, રબારી રાજુભાઈ અજમલભાઈ, દેવભાઈ રાજુભાઈ, હોબોળ પરિવાર તળેટી. વાહ રાજુભાઈ વાહ, હા મારી તરેટી, હા
डाउनलोड करना चाहते हो तो इसका लिंक मैं डिस्क्रिप्शन बॉक्स में दे दिया हूँ, वहाँ से जाकर आप
વાહ તમારી ભક્તિ વાહ.
और गाइस हमारे चैनल को भी सब्सक्राइब कर सकते हो, चैनल को सब्सक्राइब कर लीजिए, चैनल को आपको एक ऐसा
હોબોળ પરિવાર તળેટી,
कर लीजिए। और गाइस
રબારી રાજુભાઈ અજમલભાઈ, દેવભાઈ રાજુભાઈ અને અજમલભાઈ હરજીભાઈ પરિવારથી
करता।
મોકા ડાલડીની સિકોતર હોનાનો હાર, હોનાનો હાર, હોનાનો હાર. બાપો બાપો, વાહ તમારી ભક્તિ વાહ.